સુરત મનપાના વોર્ડ નંબર આઠના કોર્પોરેટર ચિમન પટેલના સહસિકાનો દુરુપયોગ કરાતો હતો જેમાં ઓરિસ્સાની સરકારી સુભુદ્રા યોજનાનો લાભ લેવા આધાર કાર્ડમાં ઓરિસ્સાનું એડ્રેસ કરી નાખતા હતા જેમાં પણ ખાસ કરીને મહિલાઓના આર્થિક લાભ માટે ઓરિસ્સા સરકારે આ યોજના બહાર પાડી છે આરોપી હિમાંશુ કુશવા દ્વારા કૌભાંડ આચરાતું હોય જેની પોલીસે ધરપકડ કરી તેની પાસેથી લેપટોપ કોર્પોરેટરના બોગસ સ્ટેમ્પ આધાર કાર્ડ સાથે અન્ય વસ્તુઓ પણ કબજે કરાઈ હતી